એક ભાઈ તો અડધી કલાક પોણી કલાક બેહાડીને RSS વિશ્વ પરિષદ ખૂબ ગાયો કાઢી છે, બરોબર નહીં છે. લોકોએ બલિદાન આપ્યા. એ બલિદાનોમાં રાજાઓ હતા, સંતો હતા, સામાન્ય નાગરિકો હતા. પણ છેલ્લે આપણે કાર સેવકોમાં અહીં જોઈ છે આપણે તો અનેક કરી દીધું છે કે બધાના હૃદયમાં રામ વસે છે. આખો માહોલ ભક્તિમય. હવે 492 વર્ષ ઔરંગઝેબે મંદિર નીકળી ગયા હતા અને જે દેશની સમસ્યાઓ હતી, સંસ્કૃતિની જે સમસ્યાઓ હતી, એનું નિરાકરણ માટે એમનું અવતારી કાર્ય હતું. મુક્તિ માટે, ભગવાન શ્રી રામના જન્મભૂમિની મુક્તિ માટે લોકોએ સંઘર્ષ કર્યો. હવે સંઘર્ષ રહ્યો નથી. હવે આપણે નિધિ વનવાસી બંધુઓને ભેગા લઈ અને આસુરી તત્વની સામેની લડાઈમાં સંગઠિત કરે છે. હનુમાનજી, સુગ્રીવ, આ બધા વખતે આપણે કઈ વરમાળા તૈયાર હોય ન ઊભા હોય, પણ આપણે ક્યાંક અપમાન પણ સહન કરવું પડે. પણ રામકાજ માટે આપણે જ્યારે નીકળી ત્યારે આપણે બીજી કઈ વસ્તુ જોવાની ન હોય. અને બખૂબી અને ભગવાન શ્રી રામને સનાતનીના એક એક ઘર સુધીના હૃદય સુધી રામને પહોંચાડવાનું હવે કામ કરવાનું છે. ક્યાંય સંકોચ છે, શરમ. વનવાસ બેઠો શું કામે? એમ કે એક યોજના હતી કે એ જો ભારતમાં રહેલા આસુરી તત્વો છે એને નષ્ટ કરવાના હોય તો અયોધ્યા. જય શ્રી રામ. આપણે દરેક લોકોને ખબર છે કે 22 તારીખે ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠા અયોધ્યામાં થવાની છે. તો એ મૂર્તિ પ્રતિષ્ઠાનો પ્રભાવ આખા ભારતભરમાં પડે. આ ઉત્સવને છે એ દરેક લોકો ઉત્સવ તરીકે ઉજવે એ માટે આખા ભારતભરમાં ત્યાંથી આવેલા, અયોધ્યાથી આવેલા પૂજિત ચોખા એ અક્ષત છે એ દરેક ઘર સુધી નિમંત્રણ આપવા માટેના માધ્યમથી આપવામાં આવશે. આજે એ ઉપક્રમ નિમિત્તે ગિરનાર ઉપનગરની બેઠક કાર્યકર્તાઓની થઈ. એની અંદર બહેનો પણ મોટી સંખ્યામાં અને ભાઈઓ પણ મોટી સંખ્યામાં આ કાર્યક્રમને યશસ્વી બનાવવા માટે ભેગા થયા છીએ. ત્યારે એનું ખૂબ જ દક્ષતાથી આયોજન કરવામાં આવ્યું છે કે દરેક મહોલ્લાના દરેક ઘર સુધી આ નિમંત્રણ ભગવાન શ્રી રામના મંદિરનું જાય અને કોઈ પણ જાતના ભેદભાવ વગર બધા જ લોકો છે આ ઉત્સવમાં સામેલ થાય એવું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ અને સંઘ દ્વારા કરવામાં આવ્યું છે. તો આજે દરેક મંદિરે છે એ જે અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષતનો કળશ છે એ ત્યાં રહેશે. 22મી તારીખે 11 વાગે બધા જ લોકો પોતાની ઘરે આપેલા અક્ષત છે એ લઈ અને ફરીથી મંદિરમાં પધરાવવા માટે આવશે અને ત્યાં પણ અનેકવિધ કાર્યક્રમો જેવા કે ભગવાન શ્રી રામની ધૂન, હનુમાન ચાલીસા, કોઈ નાટકો વગેરે દ્વારા આ બધા વિવિધ કાર્યક્રમોથી ભગવાન શ્રી રામનો સંદેશ છે દરેક ઘર ઘરમાં જાય એવું એક આયોજન કરવામાં આવેલું છે. આ પ્રકારના આયોજન પૂરા ભારતમાં ભરમાં થયેલા છે.